Manoj Panara જોડાય છે. મનોજભાઈ, જે કાર્યવાહીની રાહ જોવામાં આવી રહી હતી તે કાર્યવાહીમાં ટૂંકમાં એક નાના એવા અંશ તરીકે કામગીરી હાથ જોવા મળી રહી છે. ત્રણ પોલીસ કર્મચારીઓને તો સસ્પેન્ડ કરવામાં આવ્યા, પરંતુ જેને ઓર્ડર આપવા હતા, જે મુખ્ય અધિકારી હારે હતા, આ તમામનો બચાવ થયો અને ક્યાંક નાની માછલીઓ પર હાથ ધોવાની કામગીરી શરૂ કરી.
કિશનભાઈ, મેં પહેલે જ દિવસે કીધું હતું કે આમાં બે ત્રણ કર્મચારીઓ સસ્પેન્ડ થશે, એકાદા બે પીઆઈ પીએસઆઈ ને આજુબાજુના તાલુકામાં અથવા તો ગ્રામ્યમાં ગ્રામ્ય અને શહેરમાં મૂકી દેવામાં આવશે અને આ લોકો ઘીના ઠામમાં ઘી પાડી દેશે. આ મારી વાત બહુ સ્પષ્ટ હતી પહેલેથી, અને આખા ગુજરાતમાં આ જ થઈ રહ્યું છે. આ ક્યાં નવીન વાત છે? અને આ જ કરવાના છે આ લોકો, કારણ કે પોલીસ જ નેતાઓ બનેલી છે અને પોલીસ આ લોકો તો આખી સરકાર ચલાવી રહ્યા છે. એટલે સંપૂર્ણ મદાર પોલીસ ઉપર અત્યારે આ સરકારનો છે. એટલે આમાં કશું કાંઈ થવાનું નથી. પ્રજાએ જાગૃત થવું પડે, અન્યાય સામે અવાજ ઉઠાવવો પડે. બાકી આ તો મારી પહેલેથી જ વાત હતી કે બે ચાર કર્મચારીઓ નાના હશે, એનો બિચારાઓનો ભોગ લેવાઈ જશે અને મોટા મલાવો ને કશું થવાનું નથી. અને આ તો બહુ બહુ જૂની એટલે આમાં કઈ ફેર પડવાનો નથી આ સિસ્ટમમાં.
મનોજભાઈ, પહેલેથી તમે આ વાતની રજૂઆત કરતા હતા, કોંગ્રેસ પણ આ જ વાત ઉપર સ્ટેન્ડ તેમનું ક્લિયર હતું. હવે કોંગ્રેસ દ્વારા નારી સ્વાભિમાન આંદોલનની શરૂઆત કરવામાં આવી છે. એ મંચ થકી પણ અનેક જાહેરાતો, અનેક માંગણીઓ પણ કરવામાં આવી રહી છે. આજે સુરતની અંદર પણ મોટા પાયે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજના આગેવાનો સાથે મળીને ક્યારે એ કાર્યક્રમની અંદર જોડાશે અથવા એ કાર્યક્રમને આગળ ધપાવવા માટે મહેનત કરશે?
જો એક સામાજિક આગેવાનો જે છે એ તમામે તમામ આગેવાનો, એ ઊંઝાધામ હોય, સિદ્ધસરધામ હોય, ખોડલધામ હોય કે અન્ય સંસ્થા હોય, આ ઘટનામાં સંપૂર્ણપણે દીકરીની સાથે છે. અને ઘણા બધા આગેવાનો આમાં જોડાતા હોય, ઘણા બધા આગેવાનો આની ચિંતા પણ કરતા હોય. એવું બિલકુલ નથી કે કોઈ આગેવાન આ ઘટનાથી રાજી છે અને ગુજરાતનો કોઈ નાગરિક રાજી ન હોય, કોઈ પણ બીજા સમાજની સંસ્થાઓના આગેવાનો પણ આમાં રાજી ન હોય. એટલે પરોક્ષ અથવા પ્રત્યક્ષ દરેક લોકોનો આમાં સહયોગ હોય છે, પરંતુ ઘણી વાતો બહાર આવતી નથી હોતી, ઘણી વાતો બહાર આવતી હોય છે. એટલે સમાજની ચિંતા છે કે આ પ્રકારની ઘટનાઓ જે ગુજરાતમાં અને સમાજ વચ્ચે બની રહી છે એ ખૂબ ગુજરાત માટે અને ગુજરાતની જનતા માટે નિંદનીય અને ચિંતાનો વિષય છે. વાત રહી અત્યારે આખી આખી આ ઘટનાની, તો આ ઘટનામાં મેં પહેલેથી કીધું હતું, હજી ફરીથી કહું છું કે કશું થવાનું નથી. મને તો બીક ઈ છે કે આ કૌશિક ધારાસભ્ય જે છે અમરેલીના કૌશિકભાઈ, એમને ક્યાંક મિનિસ્ટર નો બનાવી દે આ લોકો. અમારા શબ્દ બહુ સમજ છે, આજે પહેલી વાર કદાચ હું કહી રહ્યો છું તમને પણ નવા મિનિસ્ટ્રીમાં કદાચ આમને ઇનામ રૂપે, કારણ કે જે વધુ અત્યાચાર કરે પ્રજા ઉપર, જે વધુ દમન કરે, જે વધુ પ્રજાને દબાવે, એને તો ભાજપમાં ઇનામ મળે છે ને ભાઈ.
હમ હમ અચ્છા.
હા, એટલે આને કદાચ મિનિસ્ટર આવતી કેબિનેટમાં મળી જાય એવું મને લાગી રહ્યું છે.
હમ અચ્છા, અમે તો એ અમે તો એ પ્રકારનું સમજતા હતા કે કૌશિક વેકરિયાનું આ જે છબી ખરડાઈ રહી છે, અમરેલીની જે વાત કરવામાં આવે, કૌશિક વેકરિયાનું વારંવાર નામ આવી રહ્યું છે મીડિયા સમક્ષ, ત્યાંના સંગઠનની અંદર ચર્ચાઓ થઈ રહી છે કે કૌશિક વેકરિયાનો વિરોધ અને વિવાદ છે, તો મંત્રીમંડળમાં તેમને સ્થાન ન મળે, પરંતુ આપ એમ કહી રહ્યા છો કે આ ઘટના બાદ તેમને સ્થાન મળશે.
જુઓ, બહુ સ્પષ્ટ કહું છું કે જે અધિકારીઓ ભ્રષ્ટાચાર કરે, ખોટું કરે, દમન કરે, એ અધિકારીઓને પ્રમોશન મળે છે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં.
હમ
જે નેતાઓ વધુ ખોટું કરે, ભ્રષ્ટાચાર કરે, લોકોને દબાવે, હેરાન કરે, પરેશાન કરે, એને ટિકિટો પણ મળે છે અને એને ઊંચા હોદ્દાઓ પણ મળે છે ભાજપમાં.
હમ
એટલે આ ભારતીય જનતા પાર્ટીની પેટર્ન છે કે કોણ વધુ દબાવી શકે લોકોને, કોણ વધુ ધમકાવી શકે લોકોને, કોણ વધુ ભ્રષ્ટાચાર કરી શકે.
હમ હમ હમ
આ જે લોકો વધુ કરી શકે ને એને વધુ મળે છે ભાજપમાં. આ બહુ સ્પષ્ટ છે.
હમ
એટલે મને તો લાગે જ છે કે કૌશિક વેકરિયા આવતી કેબિનેટમાં મિનિસ્ટર હશે.
તો મનોજભાઈ, આગામી રણનીતિ રહેશે સમાજના આગેવાનોને સાથે રાખીને, કેમ કે આખી આ દીકરીને ન્યાય અપાવવાની વાત છે. જો આ જ પ્રકારની ઘટના બનતી રહેશે ગુજરાતની અંદર મનોજભાઈ, તો આગામી સમયમાં ગુજરાતની કોઈ અન્ય સમાજની દીકરી સાથે આ પ્રકારની ઘટના બને. પાટીદાર સમાજ બહુ બહોળો છે, એટલા માટે દીકરીની ન્યાય માટે તેની પડખે ઊભો છે.
સ્વાભાવિક છે કે મેં તમને કીધું એમ કે હવે બહુ સ્પષ્ટ રીતે કહું છું કે જાવું તો જાવું ક્યાં, કરવું તો કરવું શું.
હમ હમ
તમે વિચાર કરો, આવડી મોટી ઘટનામાં ત્રણ કોન્સ્ટેબલો સસ્પેન્ડ થાય તો તમે શું અપેક્ષા રાખી શકો?
હમ
આખો સમાજ રોડ ઉપર આવી જાય ને મારા ભાઈ, તો પણ આ સરકાર કાંઈ કરે એમ નથી.
હમ હમ
એટલે આ સરકાર પાસે ન્યાયની અપેક્ષા રાખવી કે આ તંત્ર પાસે ન્યાયની અપેક્ષા રાખવી ઈ પથ્થર હારે માથા પછાડવા જેવી બાબત છે.
હમ હમ
હા, થાય એટલી લડાઈ કરીએ, થાય એટલું બોલીએ, થાય એટલું લોકોને સહયોગ આપવાનો પ્રયત્ન કરીએ, પણ આમાં કઈ સુધારો થાય કે આમાં કઈ બદલાવ આવે એવું અત્યારે આ સંજોગોમાં મને દેખાતું નથી.
હમ હમ
એટલે આખા સમાજના આગેવાનો રોડ ઉપર માથા પછાડીએ ને તો આ નિર્ભર તંત્રને કઈ ફેર પડે એમ નથી.
હમ હમ હમ
અને હવે તો આ આ સરકારથી આ તંત્રથી છે ને ભાઈ, ભગવાન બચાવે તો જ થાય એવું છે, બાકી કોઈ રસ્તો નથી હવે.
હમ બિલકુલ મનોજભાઈ, આશા રાખીએ છીએ કે તમને જે પ્રકારની આશા છે ને, સમાજના આગેવાનો અને સમાજના નેતાઓને જે પ્રકારે આશા છે તે પ્રકારે દીકરીને ન્યાય મળે અને ખરા અર્થમાં દીકરીને ન્યાય મળવો જોઈએ, કેમ કે આવી ઘટના ગુજરાતની અંદર બીજી વાર ન બને તેવો પણ એક દાખલો પણ બેસાડવો જોશે. આભાર મનોજભાઈ અમારી સાથે જોડાવા બદલ.